લાઈવ ઢોકળાની ચટણી બનાવવા માટે સૌપ્રથમ પહેલાં એક કડાઈમાં થોડા શિંગદાણા શેકી લઈશું. ત્યારબાદ મિક્સર બાઉલમાં બે લીલા મરચાં, એક આદુનો ટુકડો, અડધી ચમચી જીરું, એક ચપટી જેટલો હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું તેમજ શેકેલા શિંગદાણાને આપણે છોલીને પછી એને એડ કરી લઈશું. લીલા ધાણા, એક ચમચી જેટલો લીંબુનો રસ અને પાણી એડ કરી તેને મિક્સર બાઉલમાં બરાબર ગ્રાઇન્ડ કરી લઈશું. તો જોયું ને, કેટલી ઇઝી રીતથી આ ચટણી બનીને તૈયાર થઈ જાય છે. જો તમને થોડું ગળ્યું પસંદ હોય તો તમે અડધી ચમચી જેટલી એમાં ખાંડ પણ એડ કરી શકો છો. અને આ ચટણીને ગરમા ગરમ ઢોકળા, લાઈવ ઢોકળા સાથે સર્વ કરો અને એક વખત ટ્રાય જરૂર કરો. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.